આવતીકાલે લોકસભા સીટના પ્રથમ તબક્કાનું મતદાન શરૂ થઈ રહ્યું છે. એ પહેલાં જૂનાગઢ લોકસભા સીટમાં પણ ચૂંટણી પ્રચારનો માહોલ જામ્યો છે. આજે જૂનાગઢ લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર હિરાભાઈ જોટવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. સૌ પ્રથમ પોતાના ઇન્ડિયા ગઠબંધનના સમર્થકોની ઉપસ્થિતિમાં દોમડિયાવાડી ખાતે સભા સંબોધી હતી. સભાની અંદર લોકશાહીને બચાવવા માટે હાકલ કરવામાં આવી હતી. સભા પૂર્ણ કરી હિરાભાઈ જોટવા જૂનાગઢ શહેરમાં પોતાના હજારો સમર્થકો સાથે રેલી યોજી હતી. ત્યારબાદ કલેક્ટર કચેરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જૂનાગઢ લોકસભા સીટના આ ઉમેદવાર હિરાભાઈ જોટવા ગત વિધાનસભાની ચૂંટણીમાં કેશોદ બેઠક પરથી પણ ચૂંટણી લડ્યા હતા. જૂનાગઢ લોકસભા સીટના કોંગ્રેસના પ્રભારી વિક્રમભાઈ માડમે જણાવ્યું કે લોકસભા સીટ પરથી કોંગ્રેસ અને સર્વે પક્ષના ઉમેદવાર તરીકે હીરાભાઈએ ફોર્મ ભર્યું છે, ત્યારે 18 વર્ણના નેતા તરીકે હિરાભાઈ જોટવાને ઉમેદવાર તરીકે સ્વીકાર્યા છે. આજે જૂનાગઢમાં જે સમર્થનમાં સભા સંબોધવામાં આવી હતી અને ત્યારબાદ શહેરમાં રેલી યોજવામાં આવી હતી, ત્યારમાં દેખાતો ઉત્સાહ ભ્રષ્ટાચારી અને સરમુખત્યારશાહી સરકારને હટાવવા માટેનો આ પ્રયત્ન છે અને પ્રજા પણ હિરાભાઈ જોટવાની સાથે છે. આ સીટના પ્રભારી તરીકે વિક્રમ માડમ તરીકે તમને ખાતરી આપું છું કે જો તમે આ ઉમેદવારને જીતાડશો તો ચોક્કસ તમે નફામાં રહેશો.
આજે 13 જુનાગઢ લોકસભા માટે હીરાભાઈ જોટવાએ જે ફોર્મ ભર્યું છે એમાં સર્વ પક્ષના ઉમેદવાર તરીકે, એમાં આમ આદમી પાર્ટી હોય, સમાજવાદી પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, બધાએ સાથે મળીને 18 વર્ણના નેતા તરીકે હીરાભાઈને સ્વીકારી રહ્યા છે. ત્યારે આપે જોયું જૂનાગઢમાં એક જંગી રેલી નીકળી. તમામ લોકો, તમામ પાર્ટીના લોકો, બિન પાર્ટીના લોકો, સારા લોકો, જેને રાજકારણથી લેવા દેવા પણ નથી, એવા લોકોએ આ ભ્રષ્ટાચારી સરકાર, આ સરમુખત્યારી સરકાર એને હટાવવા માટેનો એક પ્રયત્ન છે અને જનતા જ્યારે એમની સાથે છે ત્યારે આ સીટના પ્રભારી તરીકે હું વિક્રમ માડમ ખાતરી આપું છું જનતાને કે જો તમે આ ઉમેદવારને જીતાડશો તો ચોક્કસ તમે એમાં નફામાં રહેશો, નુકસાનમાં નહીં રહ્યો. આ ઉમેદવાર એ જનતાનો ઉમેદવાર છે, એ પબ્લિકના કામ કરતો ઉમેદવાર છે અને જનતાએ પણ અમને ખાતરી આપી છે કે આ ઉમેદવારને અમે જંગી બહુમતીથી જીતાડી આપશું.
સર, કયા સમીકરણો એવા છે કે જીતનો દાવો કરી શકે?
બેકારી સૌથી મોટામાં મોટો સમીકરણ હોય તો બેરોજગારી, યુવાનોને નોકરી નથી, બેકારી છે, મોંઘવારી છે, ભયંકર ભ્રષ્ટાચાર છે, એક અથું શાસન છે. તાલુકા પંચાયતથી શરૂ કરીને દિલ્હી સુધી એક વ્યક્તિનું શાસન છે, એક પાર્ટીનું નહીં, એક વ્યક્તિનું શાસન છે. અને હિન્દુસ્તાનની જનતા ક્યારેય સરમુખત્યારોને સ્વીકારતી નથી અને સરમુખત્યારીને ઉખાડવા માટે થઈને આ જનતા નક્કી કર્યું છે કે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર હીરાભાઈ જોટવાને વિજયી બનાવશે.
Any question?
ઇલેક્ટ્રોનિક મીડિયા, સોશિયલ મીડિયાના અને સામાજિક, જેને રાજકારણથી કાંઈ લેવા દેવા નથી, એવા તમામ આગેવાનોને આ લોકસભાના પ્રભારી.
કોઈ ઘરે મૂર્તિઓ જોવાનો હોય અને મૂર્તિઓના વડીલો એમ કહે કે ભાઈ મૂર્તિઓ ન જુઓ, તમે એના બાપને જુઓ, તો આપણે દીકરીનું સગપણ કરીએ. બસ આ એક જ વાત યાદ રાખવાની છે.
ઉમેદવાર છે, કોંગ્રેસ પક્ષ અને india ગઠબંધનના ઉમેદવાર છે, એવા હીરાભાઈનું ફોર્મ ભરવા આપણે સૌ થનગની રહ્યા છીએ. અને ત્યારે હીરાભાઈનું ફોર્મ ભરવા જઈએ છીએ, ફોર્મ ભરવાનું છે ત્યારે આપણે સૌએ એમને ખૂબ આશીર્વાદ આપવાના છે.
જ્યાં જ્યાં વાહનો આવતા હતા ત્યાં ત્યાં રોકાવીને લગભગ અડધી કલાક કલાક સુધી ગાડીઓને રોકાવી, એને લીધે મારી સભા થઈ ગઈ. એટલે હું રાજેશ ચુડાસમાનો આભાર માનું. બાકી આ બધા છોકરા માનતા નતા, મને કે સભા ન કરાય કે તડકે. હું કહું ભાઈ સભા તો પહેલાં કરવી જોઈએ. એ કે નહીં સભા નહીં, તમારું મારું કામ કરી દીધું ને, જેમ વિસાવદરમાં આપણું કામ કરી દીધું, એને એમ થયું કે ક્યારેય ન ભૂતો ભવિષ્યથી 100 સીટમાં એક સીટ રોકી દે અને જે પટેલ સમાજનો અને ત્યાંના વિસાવદરની પ્રજાનો ઇતર સમાજનો રોષ ભભૂકી ઉઠ્યો. એમ કહે કે પહેલાં એ 25,000 હારવાના હતા, હવે 35,000 છે. આ કુદરતના સંકેત છે, આપણાથી કાંઈ ના થાય. ત્યારે આપણે અહીં બધા જ મિત્રોએ વાત કરી, વિમલભાઈ હોય, પૂંજાભાઈ હોય, ભીખુભાઈ પણ હતા, વિક્રમભાઈ પણ હતા, માનસીભાઈ હતા.
કે મારે લડવાની નથી કે મારા ધર્મપત્નીને લડવાની નથી. અમે બધાએ પૂંજાભાઈ સહિતે જ્યારે પાર્ટીએ શક્તિસિંહ ગોહિલજી જ્યારે પ્રમુખ બન્યા ત્યારે પહેલાં જ મને કીધું કે તમે કે તમારા ધર્મપત્નીને ચૂંટણી લડવાની છે, તમે તૈયારી કરી દો. ત્યારે મેં ચોક્કસ રીતે કીધું કે અમારે બંનેને લડવાની નથી. એવી રીતે 2019માં પણ કીધું હતું. કોંગ્રેસ પાર્ટીએ 2019 હોય કે 2022 હોય, હંમેશા મને પહેલું પૂછ્યું હતું ત્યારે હું કોંગ્રેસ પાર્ટીને લાખ લાખ સેલ્યુટ કરીશ કે મને જ્યારે પહેલાં પૂછવામાં આવે ત્યારે મારી કદર થતી હોય એ 100% હું કહી શકીશ.
તો આપનો કિંમતી અને પવિત્ર મત આપી અને અપાવી વિજયી બનાવો.
તો આ વખતે માત્ર ને માત્ર હીરાભાઈ, હીરાભાઈ અને હીરાભાઈ જોટવા. તો આ વખતે મત માત્ર કોંગ્રેસને.
મેક્સિમમ લેવા પટેલ સમાજ, અમારા ભાઈ પટેલ સમાજના ભાઈઓ, અમે વિસાવદરમાં હતા ત્યાં ભાષણમાં કહેતા હીરાભાઈ સૌથી વધારે લેવા પટેલો માંગવામાં હતા દરેક ટિકિટ. એમનો હું વિશેષ આભાર માનું છું, કારણ કે એ લોકો રિયલમાં કામ કરવા જ્યારે વધારે આવ્યા હોય ત્યારે તમામ સમાજોનો આભાર સાથે હું આપને અહીંયા 2-3 મિનિટની વાત કરવા માગું છું, લાંબી નહીં લાંબી. કોંગ્રેસે શું કર્યું તો આ જિલ્લા માટે, આપણે જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાં 3 સુગર ફેક્ટરી, ઉના, કોડીનાર, તાલાળા, જુનાગઢમાં મોટું ગ્રોફેટનું કારખાનું, મોટી દૂધની ડેરી, મોટી ફાર્મસી.
કેવું જનસમર્થન રહ્યું, કઈ કઈ વાત હતી તેમાં?
હું તો બધે જ કહું છું કે પહેલી વખત હિન્દુસ્તાનના તમામ વિપક્ષો એક થયા. ગઠબંધન આપ પાર્ટી જો ન હોત તો ગયા વખતે જ અમે સત્તામાં હતા, ઝાઝા ધારાસભ્યો હતા. આ વખતે ગઠબંધને પણ નીચે કરી લીધો કે લોકશાહી લાવવાની જરૂર છે, લોકશાહી જતી રહી છે. આ વખતે મીડિયાઓએ નિર્ધાર કર્યો એવું મને આ ચૂંટણી પછી લાગે છે કે પાટીલ સાહેબની સભા હોય દ્વારકામાં, લાઈવ મીડિયા મિત્રોએ બતાવ્યું. જ્યારે મીડિયા મિત્રો, જ્યારે વિપક્ષ અને જનતા જનાર્દન પોતાના હક માટે લડવા નીકળી હોય ત્યારે મને જે એનો ઉત્સાહ છે, અને ખાસ કરીને જુનાગઢની પ્રજા છે, અહીંયા પાણી જો ક્યાંથી પાણી આવે ત્યાંથી ખાડા આવે એ ખબર નથી પડતી, કોર્પોરેશનના માલિકોને ખબર, પણ એ લોકોએ જે આડેધડ વહીવટ કર્યો છે, હવે પ્રજા થાકી ગઈ છે. પ્રજા હીરાભાઈને ઈચ્છે છે અને જે એમપી ફોન નથી ઉપાડતા, ફોન બંધ રાખે, એ કાલના એના ભાષણમાં તમે સાંભળ્યું હશે, એટલે એનાથી પ્રજા ત્રાહિમામ થઈ ગઈ. હવે ભગવાન આ પીડિતોના મને એમાંથી છોડાવે અને જુનાગઢમાં નવું કલેવર લાવે એટલી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
હીરાભાઈ, આજે જનસમર્થન સાથે રેલી નીકળી કે કેવી રીતે રહ્યું આયોજન?
ખૂબ રેલી મોટી હતી, ખૂબ ઉત્સાહ હતો, સ્વયંભૂ તડકો, ધોમ તડકો, 4 કિલોમીટર હજારો માણસોની રેલી થઈ, જુનાગઢની પ્રજાએ જોઈ છે. એટલે આથી વધારે ઉત્સાહ ન હોય, એથી વધારે ગાંડામાં જ ઉત્સાહ હોય.
અચ્છા, શું કહો છો આપની જીત માટે?
અરે મારી જીત જનતા લડે છે, જનતા જનાર્દન, જનતા જનાર્દન જીતે ને.